જય મહારાજ, જય માતાજી મિત્રો. તો આજે આપણે આવ્યા છે નડીઆદ કલેક્ટર કચેરીની એક્ઝેક્ટ સામે દ્વારકેશ સેવસળ.
ડાકોરના ગોટા, દાલવાળા, વડાપાવ, સેવસળ.
કણંદરી. આ બીજી વાર આયા.
વાહ, તો એનો ટેસ્ટ તમને કેવો લાગ્યો?
સરસ લાગે છે. આવે તો સારું, એમને ધંધો થાય.
તો દોસ્તો, જોઈ રહ્યા છો, આ છે સેવસળ અને આ છે ડાકોરના ગોટા. જય મહારાજ, જય માતાજી મિત્રો. તો સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજે આપણે આવ્યા છે નડીઆદ કલેક્ટર કચેરીની એક્ઝેક્ટ સામે દ્વારકેશ સેવસળ. તો અહીંયા શું મળે છે, શું ભાવ છે અને શું ટાઈમિંગ છે, બધું તમને જણાવીએ. તો વિડીયોમાં એન્ડ સુધી બને રહેજો અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરજો અને આ વિડીયોને ગમે તો લાઈક કરજો અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં, ફોડી લાવવાનો નહીં. તો ચાલો. જય મહારાજ ભાઈ, શું નામ તમારું?
જમરાજ. હરપાલસિંહ.
અને હરપાલભાઈ, આપણે દુકાનનું નામ શું રાખ્યું છે એ જણાવી દેજો.
દ્વારકેશ નાસ્તા હાઉસ.
અને આપણે અહીંયા શું શું બનાવે છે એ જણાવી દેજો.
ડાકોરના ગોટા, દાલવાળા, વડાપાવ, સેવસળ, સેવ તરી, પછી જે બી નાસ્તામાં લગતી સમોસાથી મને એ ટુ ઝેડ આઈટમ બનાવી દઈએ, તૈયાર જ બને.
અને એનો ભાવ પણ જણાવી દેજો હરપાલભાઈ.
ડાકોરના ગોટાનો ત્રીસ રૂપિયા, દાલવાળાના ત્રીસ, વડાપાવ વીસ રૂપિયા, સેવસળ સાહીઠ પાવ સાથે, સેવ તરી પચાસ રૂપિયા.
અને હરપાલભાઈ, એનું લોકેશન
લોકેશન તાલુકા પંચાયતની સામે.
અને આપણે એનો ટાઈમિંગ શું છે એ જણાવી દેજો.
સવા નવથી છ.
અને આપણે રજા ખરી કોઈ?
ના, કોઈ રજા નહીં.
અને હા હરપાલભાઈ, કોઈનો લગ્ન પ્રસંગે ઓર્ડર લો છો ખરા?
હા, ઓર્ડર મળી જશે, ઓર્ડર લઈ લઈશું.
ખૂબ ખૂબ આભાર હરપાલભાઈ, જય મહારાજ.
જમરા જમરા.
તો દોસ્તો, ડાકોરના ગોટા તૈયાર થઈ રહ્યા છે, તો આપણે ટેસ્ટ કરીશું અને કસ્ટમરનું રિવ્યૂ પણ લઈશું. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હા, હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરજો. અને હા દોસ્તો, તમારી પણ આજુબાજુ આ રીતે દુકાન અથવા લારી હોય અને એનું ફેમસ ફૂડ હોય તો અમારો સંપર્ક જરૂરથી કરજો આપેલા નંબર પર. અમે તેનો વિડીયો બનાવીશું અને એક્સપ્લોર કરીશું અને બધા સુધી પહોંચાડીશું કે આવો નાસ્તો અને જમવાનું અહીં પણ મળે છે. તો ચાલો દોસ્તો, હવે તમને સેવસળ બતાવી દઈએ. અને ભાઈએ કીધું એમ કે સેવસળના માત્ર સાઠ રૂપિયા જ છે, તો એકવાર ટેસ્ટ કરવા જરૂરથી જજો.
જય મહારાજ ભાઈ,
જય મહારાજ.
શું નામ તમારું?
રઘુભાઈ.
ક્યાંથી આવ્યા છો?
કણંદરી.
વાંજેથી. અચ્છા, તો શું આજે ટેસ્ટ કરવાના છે?
આ સેવસન ખાઈએ.
અચ્છા, તો અહીંયા પહેલી વાર આવ્યા કે પહેલા પણ આવ્યા હતા?
આ બીજી વાર આયા.
વાહ, તો અહીંનો ટેસ્ટ તમને કેવો લાગ્યો?
ટેસ્ટ સારો હે.
બરાબર, તો પહેલા હતા ત્યારે બી સેવસળ ખાધી હતી કે બીજું કશું ખાધું?
તારે ડાકોરના ગોટા ખાધા.
વાહ, તો સેમ ડાકોર જેવા જ છે ને?
હા, ડાકોર જેવા જ છે.
અચ્છા, તો અત્યારે જે અમારા વિડીયો જોઈ રહ્યા છે એને તમે શું કહેશો અહીંયા આવવા માટે?
આ કલેક્ટર કચેરીની સામે સેવસન ખાવા આવવા સારું બનાવે.
ઓકે, આજે કોની જોડે આવ્યા છો તમે?
આજે અમે એક વકીલ સાહેબ છે એની જોડે આવ્યા.
અને આ બધા તમારા મિત્ર?
આ બધા મિત્ર હે.
સરસ સરસ, આભાર તમારો. જય મહારાજ.
જય મહારાજ.
કેમ છો બા? જય માતાજી.
જય માતાજી.
શું નામ બા તમારું?
કમળાબેન.
કમળાબા, ક્યાંથી આવ્યા તમે?
રાજનગર.
તો કમળાબા, તમને અહીંના ગોટા કેવા લાગ્યા?
સરસ લાગે છે.
અને કમળાબા એકદમ પોચા છે ને, દાંત ના હોય તો બી ખવાઈ જાય.
હા,
તો અમારા દર્શક મિત્રોને અહીંયા આવવા માટે શું કહેશો બા?
આવે તો સારું, એમને ધંધો થાય.
અને એની ચોખ્ખાઈ કેવી છે બા?
સરસ છે.
સરસ છે.
આ બીજી વાર આવ્યા અમે. હા, બીજી વાર.
ઓકે, આભાર બા. જય માતાજી.
હા, જય માતાજી.
તો દોસ્તો જોઈ રહ્યા છો, આ છે સેવસળ અને આ છે ડાકોરના ગોટા. તો જોઈ રહ્યા છો, એકદમ ગરમા ગરમ અને એકદમ પોચા. તો ડોસા ડોસાને જો બી અહીં ખાવા આવવું હોય તો બી તમે આવી શકો છો, એકદમ પોચા છે, દાંત વગર બી ખાવાય એવા. તો આપણે ટેસ્ટ કરીશું અને તમને કહીશું કે ટેસ્ટ કેવો છે દ્વારકેશ સેવસળનો. વાહ દોસ્ત, જો તમારે ડાકોર ના જવું હોય, દૂર પડતું હોય તો નડિયાદમાં નડિયાદમાં તમે ડાકોરના ગોટાનો ટેસ્ટ મળી જવાનો છે, સાથે મરચાં અને દહીં પણ મળવાનું છે. અને આ જોઈ શકો છો સેવસળ.
એકદમ ફૂલ ક્વોન્ટિટીમાં. તો જો નડિયાદમાં તમે રહેતા હોય તો કલેક્ટર ઓફિસની એક્ઝેક્ટ સામે જ છે દ્વારકેશ સેવસળ. અહીંયા તમને ડાકોરના ગોટા, સેવસળ અને દાલવડા મળી જવાના છે. તો એકવાર ટેસ્ટ કરવા જરૂરથી આવજો અને જો પહેલાં પણ તમે અહીંયા ટેસ્ટ કર્યો હોય તો તમારો અનુભવ કહેજો. તો મળીએ મિત્રો નવા વિડીયો સાથે. જય મહારાજ, જય હિન્દ, ભારત માતા કી જય. તો દોસ્તો, હવે લોકેશનની વાત કરીએ તો નડિયાદથી ડભાણ જતા કલેક્ટર ઓફિસની એક્ઝેક્ટ સામે કે એન ઇન્ફિનિટી કોમ્પ્લેક્સની બાજુમાં દ્વારકેશ સેવસળ, નડિયાદ. તો દોસ્તો, લોકેશન ખ્યાલ આવી ગયો ને? અને ના આવ્યું હોય તો ડિસ્ક્રિપ્શનમાં બધી જ માહિતી આપેલી છે. તો આ વિડીયો કેવો લાગ્યો તમને એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હા દોસ્તો, હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો. જય મહારાજ, જય માતાજી.